સ્વાધ્યાય 1.1 ના પ્રશ્ન ત્રીજો, નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅ શોધો. ત્રણ ત્રણ સંખ્યાના ગુસાઅ અને લસાઅ શોધવાના છે. અવિભાજ્ય અવયવની રીત છે. આપેલી ત્રણે ત્રણ સંખ્યાના અવિભાજ્ય અવયવો શોધવાના, પછી એનો ગુસાઅ શોધવાનો, પછી એનો લસાઅ શોધવાનો. તો પેલું આપણે લઈએ 12, 15 અને 21. 21. જુઓ, 12ના અવયવ, 12ના અવયવ આવી રીતે કરવા જરૂરી છે ખરા? 2 ગુણ્યા 6 અને 2 ગુણ્યા 3. આપણને મોઢે જ આવડતું હોય 2 ગુણ્યા 2 ગુણ્યા 3. 15ના અવયવ આ 3 ગુણ્યા 5 અને આ બંને છે અવિભાજ્ય છે એટલે વધારે થશે નહીં. અને 21ના અવયવ 3 ગુણ્યા 7, બરાબર? તો 12ના અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે 2 નો વર્ગ ગુણ્યા 3. 15ના અવયવ થશે 3 ગુણ્યા 5 અને 21ના અવયવ થશે 3 ગુણ્યા 7. ગુસ્સા અ શોધવાનો છે અને લસા અ પણ શોધવાનો છે. ગુસ્સા અ એટલે ત્રણેયમાં જે અવયવ સામાન્ય હોય એની ઓછામાં ઓછી ઘાત લેવાની. અહીંયા 3 છે, અહીંયા 3 છે અને અહીંયા 3 છે. બાકીનો કોઈ અવયવ ત્રણેયમાં હોય એવું નથી. એટલે 3, અહીંયા પણ એક ઘાત છે, અહીંયા પણ એક ઘાત છે, અહીંયા પણ એક ઘાત છે, એટલે ઓછામાં ઓછી ઘાત 1 છે. ન લખો તો પણ ચાલશે, સીધો જ ગુસ્સા અ, બરાબર? લસા અ શોધવાનો છે. લસા અ અને લસા અ એટલે બધા જ અવયવ લખવાના. અહીંયા 2 દેખાય છે, 3 દેખાય છે, 5 દેખાય છે અને 7 દેખાય છે. 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. હવે જે અવયવ આપણે જોયા એ બધાની વધુ ઘાત, અરે અહીંથી કાઢી નાખીએ આપણે એને. લસા અ 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. તો 2, 3, 5 અને 7 આ બધાની જ્યાં વધારે ઘાત હોય ત્યાં લેવાની છે. અહીંયા 2ની 2 ઘાત છે, લઈ લઈએ. 3ની એક જ ઘાત છે, 5ની એક જ ઘાત છે, 7ની એક જ ઘાત છે. 2ની 2 ઘાત એટલે 4 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. 4 તેરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 7 કરવા હોય તો પેલા 6 ગુણ્યા 7 કરાય, 6 સત્તા 42 અને પાછળ એક 0 લગાડી દઈશું એટલે 420. તો આ સંખ્યાના ગુસ્સા અ અને લસા અ. ચાલો 12, 15 ને 21. એવી જ રીતે 17, 23 અને 29 એના આપણે ગુસ્સા અ અને લસા અ શોધવાના છે. બરાબર? 17, 23 અને 29. હવે અહીંયા આપણને ખબર છે 17 એ અવિભાજ્ય છે. 17 બરાબર 17 જ લખી શકાશે, 23 બરાબર 23 જ લખી શકાશે, 29 બરાબર 29 જ લખી શકાશે, કારણ કે આ ત્રણેય સંખ્યા કેવી છે? અવિભાજ્ય છે. તો ગુસ્સા અ એક પણ સંખ્યા, એક પણ અવયવ સામાન્ય ન હોય એનો ગુસ્સા અ 1 હોય અને લસા અ બરાબર જેટલા અવયવ દેખાતા હોય એ બધા લઈ લેવાના. 17 દેખાય છે, 23 દેખાય છે અને 29 પણ દેખાય છે. બધાની એક એક ઘાત જ છે. તો આપણે 17 ગુણ્યા 23 કરવા પડશે. 7 દુ 14 ના 4 વધી 1, 2 1 2 ને 1 3, 7 તરી 21 ના 1 વધી 2, 3 1 3 ને 2 5, 1 9 3. હજુ આનો આપણે 29 થી ગુણાકાર કરવો પડશે. 2 એકા 2, 9 દુ 18 ના 8 વધી 1, 3 દુ 6 ને 1 7, 9 એકા 9, 9 9 81 ના 1 વધી 8, 9 તેરી 27 ને 8 35, 9 આ 3, 8 ને 5 13 ના 3 વધી 1 ને 7 8 ને 3 11, 11,339.
તો ગુસ્સા અ 1 થયો અને લસા અ 11,329 39. હવે અહીંયા એક નવું વિચારી લેવાનું છે કે 3, 2 કે 3 ગમે તેટલી અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ હંમેશા 1 હોય છે અને તેનો લસાઅ તેમના ગુણાકાર બરાબર હોય છે. નોંધ છે કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ 1 છે અને તેમનો લસાઅ તેમના ગુણાકાર બરાબર હોય છે. બે સંખ્યાઓ અવિભાજ્ય હોય તો બંનેનો ગુસાઅ 1 હોય અને તે બંનેનો લસાઅ તે બંનેના ગુણાકાર બરાબર હોય. ત્રણ અવિભાજ્ય સંખ્યા હોય તો તેમનો ગુસાઅ ત્રણેયનો હંમેશા 1 હોય અને તેમનો લસાઅ તે ત્રણેયના ગુણાકાર બરાબર છે. તો આ થોડું નજરમાં રાખજો, નાનો ટૂંકો પ્રશ્ન આવી શકે છે. બરાબર છે? ઓકે, તો લખી નાખશું આપણે અને આ ત્રીજો તમે તમારી જાતે કરશો. બરાબર? સરસ. ચલો, સ્વાધ્યાય 1.1 નો ચોથો દાખલો છે. ગુસાઅ 306, 657 બરાબર 9, એટલે 306 અને 657 નો ગુસાઅ 9 આપેલો છે અને એ બંનેનો લસાઅ શોધવાનો છે. હવે અહીંયા જો બે સંખ્યા કોનો ગુસ્સા આપેલો છે એ સંખ્યાઓ આપેલી છે, એટલે એ અને બી બે સંખ્યાઓ આપેલી છે અને તેમનો ગુસ્સા પણ આપેલો છે. તો આપણને ખબર છે, આપણે એક સૂત્ર વાપરીએ છીએ, ગુસ્સા અ એ કોમા બી ગુણ્યા લસા અ એ કોમા બી બરાબર એ ગુણ્યા બી. હવે આમાં લસા આપણને જોઈએ છે, લસા અ એ કોમા બી બરાબર એ ગુણ્યા બી અને એના છેદમાં થશે ગુસ્સા અ એ કોમા બી. એટલે બે સંખ્યાઓ આપેલી છે અને એનો ગુસ્સા પણ આપેલો છે. લસા જોઈતો હોય તો આપણે કરીએ કે લસા અ કઈ સંખ્યા? 306, 657. તો આ બે સંખ્યાનો જો લસા જોઈતો હોય તો આ બંનેનો ગુણાકાર અંશમાં અને બંનેનો ગુસાઅ છેદમાં લખવાનો છે. બરાબર? તો 306 ગુણ્યા 657 અને એમનો ગુસ્સા છે 9. બરાબર? તો આ 9 છે, આ બંનેનો ગુસ્સા જ છે. એનો અર્થ એવો થયો કે બંને સંખ્યાઓ 9 વડે વિભાજ્ય છે. આપણે 9 વડે ભાગાકાર કરીએ. 9 તરી સોરી 9 સત્તા 9 સત્તા 63, 65માંથી 63 બાદ કરશો તો 2, 2 ની પાછળ 7 એટલે 27, 9 તેરી 27. અને બંનેનો લસા જોઈતો હોય તો આપણે આ બંનેનો ગુણાકાર કરવો પડશે. 306 ગુણ્યા 73, 6 સત્તા 42, 7 તેરી 21, 6 તેરી 21, 3 તેરી 9, 1 4, 9 ને 4 13, 3 ના 1 ને 1 2 2. 306 અને 73, 6 સત્તા 42, 3 સત્તા 21, 6 તેરી 18, 6 તેરી 18 અને 3 તેરી 9, આ 8, આ 3, આ 3, આ 2, આ 2, 22,338. બરાબર? અને આપણને ખબર છે કે જો અહીંયા ગુસ્સા માંગેલો હોય તો ગુસ્સા આ બેનો ગુસ્સા જોતો હોય તો બેના ગુણાકારને આપણે કોના વડે ભાગવાનો? લસા વડે ભાગવાનો. ખબર છે ને આપણને? સરસ, તો લખી નાખીએ આપણે. બરાબર? સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 અને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5 એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? હવે આમ તો આ બે દાખલા અલગ અલગ છે, આને બે એકી સાથે ગણી જ ન શકાય એવું છે. એને બી એવી રીતે આપવા જોઈએ, પણ હવે આ લોકો ગમે તેમ આપી દીધા છે. આ એક દાખલો નથી, બે અલગ અલગ દાખલા છે, બેયને અલગ જ ગણવાના છે. એટલે આપણે પેલા આ વિચારવાનું છે કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? હવે અહીંયા છે ને આપણે અંકગણિતના મૂળભૂત પ્રમેય ની બે ગુણધર્મ, એક શક્યતા અને એક અનન્યતા. અનન્યતા આધારિત દાખલા ગણ્યો આપણે કે વિભાજ્ય સંખ્યાનું અવિભાજ્ય અવયવીકરણ અનન્ય છે. છે અનન્ય રીતે લખી શકાય છે, શકાય છે એ શક્યતા અને અનન્ય રીતે એ બીજું. આ અનન્ય રીતનો એક દાખલો આપણે અગાઉ સાબિત કર્યો. 4ની એન ઘાત નો અંતિમ અંક 0 છે કે નહીં ચકાસો. પછી 6ની એન ઘાત વાળો પણ એક આવી ગયો. એ બંને દાખલામાં અંકગણિતના મૂળભૂત પ્રમેયની અનન્યતાની શરતનો આપણે ઉપયોગ કર્યો. અહીંયા આપણે અંકગણિતના મૂળભૂત પ્રમેયની શક્યતા એટલે શું? દરેક વિભાજ્ય સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શકાય છે. એનાથી ઉલટું કરો, જે સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શકાય તેને આપણે વિભાજ્ય સંખ્યા કહી શકાય. એટલે અહીંયા લખેલું છે ને એ અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે નથી. આ સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે જો આને આપણે લખી દઈએ તો પછી આપણે નીચે લખી નાખીશું કે અંકગણિતનું મૂળભૂત પ્રમેય એમ જ કહે છે કે જે સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શકીએ એને આપણે વિભાજ્ય સંખ્યા કહેવી પડે. તો આને આપણે વિભાજ્ય સાબિત કરવાની છે. તો કેવી રીતે કરશું જોઈએ. જો અહીંયા વત્તાની નિશાની આવે છે, આ 7 ગુણ્યા 11 ગુણ્યા 13 એ ત્રણેય તો અવિભાજ્ય સંખ્યાઓ છે. આ 13 પણ અવિભાજ્ય છે, પણ વચ્ચે વત્તાની નિશાની આવે છે. વત્તાની નિશાની ન આવવી જોઈએ તો જ એને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખ્યું કહેવાય. બરાબર? ચલો, તો હવે આને આપણે જો આ દ્વિપદી છે હો, વત્તાની નિશાનીની ડાબી બાજુ ત્રણ પદો અવયવો છે અને જમણી બાજુ એક છે, તો દ્વિપદી છે એમાંથી સામાન્ય લેવાના હોય તો આને આપણે 13 સામાન્ય લઈ શકાશે. બંનેમાંથી શું લઈ શકાશે સામાન્ય? 13. જો આ 13 બંનેમાં છે, વત્તા કે ઓછાની નિશાનીની એક બાજુ ને બીજી બાજુ અલગ અલગ પદો કહેવાય. બંનેમાંથી 13 સામાન્ય આવશે તો અહીંયા શું વધશે? 7 ગુણ્યા 11. અને અહીંયા શું વધશે? આ 13 એક જ હતા, સામાન્ય આવી ગયા એટલે વધ્યા 1. એટલે આ 13 અહીંયાથી આ 7 ગુણ્યા 11 એટલે કેવી શું થાય? 11 સત્તા 77 અને વત્તા 1, એટલે આ 13 છે અને આ છે 78. હવે 78 પોતે વિભાજ્ય સંખ્યા છે, એનું આપણે અવિભાજ્ય અવયવીકરણ કરી નાખીએ તો 78 એ શું થશે? તો કે 2 ગુણ્યા 39 અને 3 ગુણ્યા 13, બરાબર? તો 78ની જગ્યાએ 2 ગુણ્યા 3 ગુણ્યા 13 લખી શકાશે. આ 13 એમનમ, એને ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. સમજાણું કે? હવે જોઈ લો, આ 2 અવિભાજ્ય છે, 3 અવિભાજ્ય છે અને 13 બે વખત છે એમ ન લખી શકાય, આપણે એને 13ના વર્ગ સ્વરૂપે લખી દેવાય. જો આ સંખ્યા એટલે આખી એક સંખ્યા જ છે, એને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શક્યા છીએ. એટલે અંકગણિતના મૂળભૂત પ્રમેયની શક્યતાની શરત મુજબ આને આપણે વિભાજ્ય સંખ્યા કહી શકાય. તો આપેલી સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શક્યા છીએ. તેથી અંકગણિતના મૂળભૂત પ્રમેયની શક્યતાની શરત મુજબ આપેલી સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. ચાલો, સમજાણું કે અંકગણિતના મૂળભૂત પ્રમેય શબ્દ આવવો જોઈએ. થોડોક સૈદ્ધાંતિક પ્રશ્ન છે, કેલ્ક્યુલેશન તો આટલું જ છે, પણ આ શબ્દ જરૂરી છે, બરાબર? સરસ. તો કઈ શક કે સવાલ ખરો? નહીં? Very good. તો લખો. હા, અવિભાજ્ય સંખ્યા છે. અંકગણિતના મૂળભૂત પ્રમેયની શક્યતાની શરત મુજબ આપેલી સંખ્યા અવિભાજ્ય નહીં પણ વિભાજ્ય સંખ્યા છે. દરેક વિભાજ્ય સંખ્યાને, એટલે આપેલી સંખ્યા કેવી સાબિત કરવાની છે? આપણે વિભાજ્ય સાબિત કરવાની છે. સરસ.